સંજોગે બખ્તર પહેરી લેવા પડે, નાણો રાણાની રીતે આ બધું ઘણું બધું કરે છે ને. હવે સમય સંજોગે બખ્તર નથી પહેરવા, સમય સંજોગે હાથમાં પુસ્તક લઈ લ્યો, ઈ તમને આગળ લઈ જશે. રાણો રાણા રીતે હતો જ, એમાં ના જ નથી. મોરે મોરો દેવામાં કેટલાય વયા ગયા અને હજી જેલના સળિયા ગણતા હશે. એટલે મોરે મોરો નથી દેવાનો. આ માનસિકતા જે રીલ કલ્ચર વાળામાંથી આવી છે ને, એમાં મોરે મોરો દઈ દેવો. અરે ભાઈ, મોરે મોરો નથી દેવો. જ્યાં દેવાનો છે ત્યાં દ્યો, શિક્ષણમાં દ્યો. તો ઓલો મારી સામે કાતર મારી કેમ જાય? ઓલાએ મારી સામે જોયું જ કેમ? અરે ભાઈ, જોયું, શું ફેર પડે? આપણે મોરે મોરો નથી દેવો, કોઈ નથી દેવો. અને દેવો હોય તો સ્પર્ધાત્મક પરીક્ષા દ્યો ને કે ભાઈ અરવિંદ સિંહ જે ક્લાસ 1 ઓફિસર છે, તો એની ઉપર હું સાહેબ થઈને કઈ રીતે આવું? આજે કોઈ કોન્સ્ટેબલ હોય તો આપણે એવો મોરે મોરો દઈએ કે હું પીએસઆઈ થઈને કઈ રીતે આવું, એમ મોરો મોરો દ્યો. બાકી બીજી જગ્યાએ જે દ્યો ને એમાં જેલના સળિયા જ ગણવા આવવાના.